Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. મેક સિક્યુરિટીના ગાર્ડ એ પગાર ન આપવા બાબત યુનિવર્સિટીનો ગેટ બંધ કર્યો. એક્સપેરિમેન્ટલ સ્કૂલના વિદ્યાર્થીઓ તથા વાલીઓ સાથે ઝપાઝપી. મહારાજ સયાજીરાવ યુનિવર્સિટી કાયમ વિવાદોમાં ઘેરાયેલી રહે છે. ડીએન હોલ તથા જનરલ એજ્યુકેશન બિલ્ડિંગથી રોઝરી સ્કૂલ બહાર નીકળવાનો યુનિવર્સિટીનો મોટો ગેટ સિક્યુરિટીએ બંધ કરી દીધો હતો. આ ગેટથી કારેલીબાગ, ફતેગંજ વિસ્તારમાંથી એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ સાયકલ પર તથા વાલી સ્કૂટર પર મૂકવા તેમને પણ રોકવામાં આવ્યા. આ ઉપરાંત પ્રતાપગંજમાં રહેતા યુનિવર્સિટીના પ્રોફેસરો તથા સ્ટાફના લોકો પણ સવારે ચાલવા માટે આવે છે, તેમને પણ ગેટ બંધ હોવાથી પાછું જવું પડ્યું અને સિક્યુરિટીના ગેટ બંધ કરવાના પગલાંને કારણે ભારે રોષ ભરાયા હતા. દરમિયાનમાં આજે સવારે યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ પણ સવારે ત્યાંથી નીકળ્યા ત્યારે ગેટ બંધ કરવાનું કારણ પૂછતા મેક સિક્યુરિટી એજન્સીના ગાર્ડ ઉદ્ધતાઈથી જવાબ આપ્યો હતો અને ગેટ કોની સૂચનાથી બંધ કર્યો છે ત્યારે ગેટના સિક્યુરિટીએ જણાવ્યું કે અમારો પગાર યુનિવર્સિટી કરતો નથી એટલે બંધ કર્યો છે. જ્યારે આ અંગે વિડીયો બનાવતા ગાર્ડે જણાવ્યું કે તમે યુનિવર્સિટીની હેડ ઓફિસે ફરિયાદ કરજો અને ત્યાં રજૂઆત કરો એમ ઉદ્ધતાઈથી ઉડાવ જવાબ આપ્યો. ત્યારબાદ ભારે રકઝક બાદ સિક્યુરિટીએ ગેટ ખોલ્યો, પરંતુ પ્રશ્ન એ છે કે યુનિવર્સિટીએ સિક્યુરિટી એજન્સીને કામ સોંપ્યું છે કે યુનિવર્સિટી જ મેક સિક્યુરિટીને વેચાણ આપી દીધી છે? આ સિક્યુરિટી એજન્સી યુનિવર્સિટીની જાણ બહાર આવી રીતે ગેટ બંધ કરી શકે? અને થોડી વિગતોની ખણખોદ કરતા જાણવા મળ્યું કે સિક્યુરિટીને તેમની એજન્સી દસ બાર તારીખે નગર કરે છે અને આજે વીસ તારીખ થઈ એટલે કે એક અઠવાડિયું થયું છે, તો તેના રોષમાં આ ગેટથી જવા આવવાવાળા મોર્નિંગ વોક કરતા વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો, એક્સપેરિમેન્ટલના મૂકવા આવતા વાલીઓ વગેરેને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો એમ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું.
આજે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં એન્ટર થઈએ આપણે આર્ટ્સ ફેકલ્ટીમાં, એટલે કે સ્ટેશનથી, અને પછી બહાર જ્યારે નીકળીએ ડીએન હોલ, એની સામે જનરલ એજ્યુકેશન બિલ્ડિંગ, ત્યાં જે દરવાજો છે એ સિક્યુરિટીએ બંધ કરી દીધો. એટલે સવારમાં જે પ્રોફેસરો ને જે ટીચર્સ ને બધા ચાલવા આવે છે એ લોકોને પણ મુશ્કેલી પડી. જે વિદ્યાર્થીઓ સ્કૂલમાં, એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં પાછળથી આવે છે, ફતેગંજ ને કારેલીબાગ એરિયામાંથી જે પેરેન્ટ્સ મૂકવા આવે છે, રિક્ષા આવે છે, એ પણ એ ગેટથી જ ડીએન હોલમાં અંદર જવા માટેનો જે ગેટ છે પાછળનો, રોઝરી સ્કૂલવાળો, અને આમ જઈએ તો પેવિલિયન જવાય, તો એ ગેટ સિક્યુરિટીએ બંધ કરી દીધો. મેક્સ સિક્યુરિટી યુનિવર્સિટીમાં અત્યારે ચાલે છે. કારણ પૂછ્યું તો કે ભાઈ, અમારો પગાર નથી થયો એટલે નહીં ખુલે. મેં કીધું, ભાઈ, હું એક જવાબદાર વ્યક્તિ છું અને તું આવી રીતના તારા બાપની યુનિવર્સિટી છે, જગ્યા છે, અને તને કોઈ ઓર્ડર આપ્યો છે બંધ કરવાનો? તો કે ના, અમારો પગાર નથી થયો, તમે યુનિવર્સિટી હેડ ઓફિસમાં જઈને વાત કરો. આવા પ્રકારની સ્થિતિ આ સિક્યુરિટી એમના કહેવા પ્રમાણે એમનો પગાર કરવામાં નથી આવ્યો. મેં કીધું, કેટલા મહિનાનો પગાર બાકી છે? તો કે બસ આ ચાલુ મહિનાનો છે. તો મેં પગાર ક્યારે થાય છે? જો બાર દસ બાર તારીખે થાય છે અને આજે વીસ તારીખ થઈ તોય પગાર નથી થયો. હવે અઠવાડિયું દસ દિવસ કદાચ પગાર લેટ થયો છે.
હવે પગાર હોય કે ન હોય એને કોમન પબ્લિકને સાથે કોઈ સંબંધ નથી. આજે યુનિવર્સિટીમાં જવાના વિદ્યાર્થીઓને આવવાની જવાની તકલીફ પડે. એક્સપેરિમેન્ટલમાં છોકરાઓને આવવાનું હોય તો એ લોકોને પણ ફરીને જવું પડ્યું અને આજે દરવાજો પછી અમારે બળજબરીથી બોલવું પડ્યું. મેં કીધું, ભાઈ, દરવાજો ખોલ, પછી વાત કરશું આપણે. અને ત્યારે યુનિવર્સિટીનો એ ગેટ ખોલવામાં આવ્યો. સવારમાં જે પ્રોફેસરો ચાલવા આવે છે એમને પણ તકલીફ પડી. તો આ સિક્યુરિટીને પ્રશ્ન પૂછવો જોઈએ. બીજા નંબરમાં યુનિવર્સિટીએ સિક્યુરિટીને આખી પ્રોપર્ટી આપી નથી દીધી અને આવા કોઈ ઇસ્યુ હોય તો એમના ઉપરના લેવલ ઉપર લડવામાં કે એમને સોર્ટ આઉટ કરવા જોઈએ, નહીં કે કોમન પબ્લિક, વિદ્યાર્થીઓ અને આવા વાલીઓને જે જવા આવવાના જે સ્ટેક હોલ્ડર છે યુનિવર્સિટીના એને રોકવામાં આવે ને એમને તકલીફ પડે એવું આજે આ પ્રકારનું મારું નિવેદન છે. દીપક શાહ, પૂર્વ સેનેટ સિન્ડિકેટ સભ્ય, એમએસ યુનિવર્સિટી, બરોડા.